આજરોજ પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે સુપ્રસિદ્ધ તીર્થક્ષેત્ર કાવી કંબોઈ ખાતે માનવ મહેરામણ ઉમટ્યું હતું. જીવના શિવ સાથે મિલન કરાવતા પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને આજે શ્રાવણ માસનો પ્રથમ સોમવાર છે, ત્યારે ભરૂચના જંબુસરના કાવી કંબોઈ ખાતે આવેલ સ્તંભેશ્વર મહાદેવ મંદિર ખાતે માનવ મહેરામણ ઉમટ્યું હતું. આ મંદિરની વિશેષતા એ છે કે મહાદેવજીને સાક્ષાત સમુદ્ર દિવસમાં બે વખત અભિષેક કરવામાં આવે છે, જે નજારો અલૌકિક હોય છે. સમુદ્રમાં ભરતીના સમય પૂર્વે અહીં વિશેષ પૂજન થાય છે અને ત્યારબાદ ધીમે ધીમે સમુદ્ર શિવજીને પોતાનો આગોશમાં સમાવી લે છે. સોમવાર નિમિત્તે ભક્તોએ દેવાધિદેવ મહાદેવના દર્શન કર્યા હતા અને ધન્યતા અનુભવી હતી.
मेरा नाम संस्कृति है और मैं नोएडा से आया हूँ आई हूँ। मैंने इस मंदिर के बारे में बहुत सारा सुना था और मैंने पिछले वीक मेरे ये मंदिर मेरे सपने में आया था कि मैं यहाँ पे बाबा का पूजा कर रही हूँ और मैंने यहाँ पे सिक्का फेंक के अपनी मनोकामना मांगा है। तो मेरे लिए बहुत सौभाग्य की बात है कि मैं सावन का पहला सोमवार यहाँ पे बाबा को जल चढ़ाने से कर रही हूँ। सो हर हर महादेव।
जय महादेव। हम लोग हम हमारा पत्नी हम लोग हॉलैंड में रहते हैं और हम लोग शिव जी का भक्त है। तो हम लोग यूट्यूब पे देखा एक वीडियो ये महादेव जी के मंदिर के बारे में, स्तंभेश्वर महादेव। तो हमें लगा कि नहीं, हमें यहाँ पहुँचना चाहिए। ये इसको समुंदर चौबीस घंटे में खुद दो बार विसर्जन देता है। तो मैंने कहा नहीं, ये बहुत महान जगह, हमें यहाँ पहुँचना चाहिए। तो हम लोग को पता नहीं था कि जगह कहाँ है, तो इंटरनेट से लोकेशन निकाला और ये तीसरा बार हम लोग यहाँ के पहुँचे और मन को बहुत शांति मिलता है। बहुत सुंदर जगह है। शिव भगवान सबके रक्षा करे और सबके शांति मिले। जय महादेव।
હાલ શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર છે અને દક્ષિણ ગુજરાતના મિની સોમનાથ તરીકે ખ્યાતિ પામેલ કંબોઈ સ્તંભેશ્વર મહાદેવ, જ્યાં ભક્તોનું આજે કીડિયારું ઉમટી પડ્યું છે. ભક્તો દ્વારા અલગ અલગ દ્રવ્યો દ્વારા મહાદેવજીને અભિષેક કરવામાં આવે છે અને આ એક વિશેષતા એ છે કે આ કંબોઈ સ્તંભેશ્વર મહાદેવ ખાતે સમુદ્ર દેવતા દિવસમાં બે વાર અભિષેક થાય છે, જેને લઈ એક અલૌકિક નજારો જોવા મળે છે. આજે સ્તંભેશ્વર મહાદેવ ખાતે માનવ મહેરામણ ઉમટી પડ્યું છે. દિવ્યાંગ ચેનલ જીતુ રાણા સાથે સંજય પટેલ, જંબુસર.
આપણે જે સ્થાન ઉપર આજે બેઠા છે એ સ્થાનને આપણે મહીસાગર સંગમ તીર્થ તરીકે આખા દુનિયામાં એની પ્રખ્યાતિ છે. આ સ્થાન આપણે નારદ મુનિએ આ જગ્યાએ હજારો વર્ષો પહેલાં આ સ્થાનનું નિર્માણ કરેલું. એમને ભૃગુ ઋષિની સાથે જ્યારે એમનો સંવાદ થયો અને ભૃગુ ઋષિએ એમને આ મહીસાગર સંગમ તીર્થમાં એમને લઈને આવ્યા અને આ સ્થાન એમને પસંદ પડ્યો. ત્યાર પછી એમને દસ હજાર વર્ષ સુધી એમને અહીં તપસ્યા કરી.
આ તીર્થસ્થાન આજે કલયુગમાં આજે સોલા કલાએ આપણે ખીલી રહેલું છે અને આજે દેશભરમાંથી, દુનિયાભરમાંથી લાખો તીર્થયાત્રી આ સ્તંભેશ્વર મહાદેવના દર્શન કરવા માટે અહીં આવતા હોય છે. આજે હજારો બ્રાહ્મણોના આશીર્વાદ આ તીર્થસ્થાનને મળેલા છે. આજે કેટલી બધી મહેનત આ પંડિતોએ અહીં કરી છે. પાંત્રીસ વર્ષથી જ્યારે આ મંદિર નહોતું ત્યારે તાપમાં બેસીને ભગવાનની રુદ્રાભિષેકના કાર્યક્રમો અહીં કરતા હતા. આજે સિદ્ધ મંદિર છે. આજે લાખો લોકોની અહીં મનોકામનાઓ આ જગ્યાએ પૂરી થતી હોય છે અને વીસ હજાર લોકો અહીં દર અમાવસ્યાએ અમાવસ ભરવા માટે આવતા હોય છે. મહિને ત્રીસ હજાર લોકો આ જગ્યાએ મહાપ્રસાદ લેતા હોય છે. આજે શ્રાવણ માસમાં દોઢ એક લાખ લોકો અહીં જમશે એવો એક અંદાજિત આંકડો છે. આપણે આ જગ્યાએ ભગવાન કાર્તિક સ્વામીએ તારકાસુરનો વધ કરેલો. દુનિયામાં સૌથી જો મહિમા ધરાવતો કોઈ સ્થાન હોય કાર્તિક સ્વામીનો, એ આ સ્તંભેશ્વર તીર્થ, મહીસાગર સંગમ તીર્થ નામથી આપણે જાણીએ છીએ.
સંજય પટેલ સાથે જીતુ રાણા, Divyang News, ભરૂચ.